જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું એકદમ પોચા અને જાળીદાર એવા મેથીના ગોટા બનાવીશું. આજે આપણે ગોટા બનાવીશું. તો ગોટા માટે મેં અહીંયા મેથીના પાન લીધેલા છે. તો આ મેથીના પાનને આવી રીતના છૂટા પાન લેવાના છે. આવી દાંડી હોય, ઉપરના ભાગમાં જે દાંડી હોય તે દાંડી કાઢી નાખવાની છે. એટલે મેં આવી રીતના દાંડી કાઢીને આ બધા પાન સમારી લીધેલા છે. તો હવે આ પાનને આપણે આવી રીતના ઝીણા સમારી લેવાના છે. મોટા પાન હોય એટલે એને આપણે આવી રીતના ઝીણા ઝીણા સમારી લઈશું. મેથીના ગોટા ખાવામાં ખૂબ જ સરસ લાગતા હોય છે. તો આવી રીતના આપણે મેથીના ગોટા બનાવી શકાય છે. આવી રીતના આપણે બધા પાન સમારી લઈશું. આપણે પાન સમારી લીધેલા છે. હવે આપણે આમાં મસાલા કરવાના છે. તો હવે મસાલો બનાવવા માટે આપણે આ કાળા મરીના 7થી 8 જેટલા દાણા લીધેલા છે અને આ 1 ચમચી જેટલા આખા ધાણા લીધેલા છે. હવે આપણે તેને આવી રીતના ખાંડી લઈશું, વાટી લેવાના છે આવી રીતના આપણે. તો આવી રીતના આપણે અધકચરા વાટી લેવાના છે ધાણા અને મરીને. તો હવે આપણે આ 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે તે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરી દઈશું આપણે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવવાનું છે ગોટા માટેનું. તો હવે આપણે જે આ વાટેલા મરી અને આખા ધાણા લીધેલા છે તે લઈ લઈશું. થોડું એવું આપણે લાલ મરચું એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું.
તીખાશ માટે તમારે લીલા મરચાં વાટેલા નાખવા હોય તો તે પણ તમે લઈ શકો છો, પણ આમાં જે કાળા મરી આપણે લીધેલા છે તેની જ તીખાશ હોય છે. કાળા મરીના કારણે આમાં તીખાશ આવી જતી હોય છે અને એનો ટેસ્ટ ગોટામાં સારો લાગતો હોય છે. તો હવે આપણે આ સોડા લીધેલો છે, બેકિંગ સોડા, તેના ઉપર આપણે થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. આપણે સોડા એડ કરીને એકદમ મિક્સ કરી લેવાનું છે, જેથી આપણું બેટર ફૂલી જશે. બેટર ફૂલી જાય તો આપણા ગોટા એકદમ અંદરથી જાળીવાળા બનશે. 2 મિનિટ માટે આપણે આને આવી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરમાં 1 ચમચી ભરીને ગરમ તેલ એડ કરીશું. ગરમ તેલ એડ કરવાથી આપણા ગોટા એકદમ પોચા અને જાળીવાળા બનશે. અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર આપણા ગોટા બને તેટલા માટે આપણે ગરમ તેલ એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના ગોટા બનાવી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આવી રીતના આપણે gota તળી લઈશું. તો જોઈ શકો છો, આટલું તેલ ગરમ હોવું જોઈએ. આપણે ગોટા મૂકતાની સાથે જ ફૂલીને ઉપર આવી ગયા છે. આવી રીતના આપણે ગોટા તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું. તો આપણા ગોટા તળાઈ ગયા છે, જોઈ શકો છો, એકદમ સરસ કલર આવી ગયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આપણે બીજા ગોટા પણ તળી લઈશું. આવી રીતના મૂકતાની સાથે જ ગોટા ઉપર આવી જતા હોય છે.
તો જોઈ શકો છો, સરસ આપણા ગોટા તળાઈ ગયા છે. આ બીજી વારના ગોટા પણ આપણા સરસ ફૂલીને બન્યા છે, બહારથી જાળી દેખાઈ રહી છે. આવી રીતના આપણે બધા ગોટા તળી લઈશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા મેથીના ગોટા. તમે જોઈ શકો છો, મેથીના ગોટા અંદરથી પણ એકદમ સોફ્ટ અને અંદરથી પણ એકદમ જાળીદાર બન્યા છે. તો તમે પણ આવી રીતના મેથીના ગોટા ઘરે આસાનીથી બનાવી શકો છો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.